આજનું રાશિફળ. આજે સત્યાવીસ નવેમ્બર આ ત્રણ રાશિના જાતકોને આજના દિવસે મળી શકે છે કોઈ શુભ સૂચના. જાણો તમારી રાશિ. જ્યોતિષમાં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. સાંસારિક આનંદના સાધનોમાં વધારો થશે અને તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આયોજન થઈ શકે છે. ઘરમાં નવા મહેમાનના આગમનથી વાતાવરણ ખુશનુમા રહેશે, પરંતુ તમારે તમારા મનમાં નકારાત્મક વિચારો લાવવાથી બચવું પડશે. તમારા પરિવારનો કોઈ સભ્ય તમને કામના સંબંધમાં સલાહ આપી શકે છે, જેની સલાહ તમારા માટે ઉપયોગી સાબિત થશે. તમારે કોઈ સંબંધીને આપેલું વચન પૂરું કરવું પડશે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સકારાત્મક પરિણામ લાવશે. જો કોઈ કામને લઈને કોઈ સમસ્યા હતી તો તે પણ ઉકેલાઈ જશે. તમે કાર્યસ્થળમાં તમારા અનુભવોનો લાભ લેશો. રોજગારની શોધમાં અહીં ત્યાં ભટકતા યુવાનોને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમારે ઉતાવળમાં અને ભાવનાત્મક રીતે કોઈ નિર્ણય લેવાનું ટાળવું પડશે. તમે કોઈ મનોરંજક કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. તમને તમારા પિતા વિશે કંઈક ખરાબ લાગશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરેલો રહેવાનો છે. આજે તમને કોઈ ખાસ વસ્તુ ભેટમાં મળી શકે છે. જો તમે કોઈ કામ ભાગ્ય પર છોડી દીધું હોય તો તેમાં પણ તમને સારું પરિણામ મળશે. તમારા બાળકને અભ્યાસમાં કેટલીક સમસ્યાનો સામનો કરવો પડશે, જેના માટે તમારે થોડું ધ્યાન આપવું પડશે. તમને લાંબા સમય પછી કોઈ જૂના મિત્રને મળવાનો મોકો મળશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે વ્યસ્ત રહેવાનો છે. તમારે નાણાકીય બાબતો પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. જો પારિવારિક બાબતોમાં કોઈ મુદ્દાને લઈને કોઈ વિવાદ હતો તો તે પણ ઉકેલાઈ જશે. તમારે તમારી નજીકની વ્યક્તિ સાથે ખૂબ જ કાળજીપૂર્વક વ્યવહાર કરવો જોઈએ, નહીં તો તે તમારી સાથે છેતરપિંડી કરી શકે છે. શેર માર્કેટમાં રોકાણ કરવું તમારા માટે સારું રહેશે. તમે કોઈ કામ માટે ઘણી દોડધામમાં રહેશો. તમે તમારા બાળકો માટે નવો વ્યવસાય શરૂ કરી શકો છો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે મધ્યમ ફળદાયી રહેશે. તમે જે પણ કાર્ય હાથ ધરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે.
તમારા સ્વભાવને કારણે તમે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપશો. જો જમીન, મિલકત વગેરેને લગતો કોઈ મામલો લાંબા સમયથી વિવાદમાં હતો તો તેનું પણ સમાધાન થઈ શકે છે. વેપારમાં તમારે કોઈ પણ કામ પૂરા ધ્યાનથી કરવાની જરૂર છે. તમારે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સભાન રહેવું પડશે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. નાણાકીય દ્રષ્ટિએ આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. જો તમે કોઈને પૈસા ઉછીના આપ્યા છે તો તમે તેને પાછા પણ મેળવી શકો છો. સાસરી પક્ષના કોઈની સાથે સંબંધોમાં કોઈ અણબનાવ હશે તો તે પણ ઉકેલાઈ જશે. તમે તમારા પ્રેમી સાથે ક્યાંક લોંગ ડ્રાઈવ પર જઈ શકો છો. વ્યવસાયમાં કોઈની સાથે ભાગીદારીમાં પ્રવેશ કરતી વખતે તમારે ખૂબ કાળજી લેવી જોઈએ, કારણ કે તમારી સાથે છેતરપિંડી થવાની સંભાવના છે. તમને પારિવારિક સમસ્યાઓમાંથી ઘણી હદ સુધી રાહત મળશે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેવાનો છે. તમારે તમારી આદતો બદલવી પડશે. તમે કોઈની સાથે ભાગીદારી કરી શકો છો. તમને તમારા ભાઈ બહેનો તરફથી પૂરો સહયોગ મળશે. તમારી આસપાસનું વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે તમારા કામ માટે બીજા કોઈ પર નિર્ભર ન રહેવું જોઈએ. તમારી પ્રગતિના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. જો તમે પ્રોપર્ટી ખરીદવા માંગતા હો તો તમારે તેના માટે લોન વગેરે લેવી પડી શકે છે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે તમારી દિનચર્યા જાળવવા માટેનો દિવસ રહેશે. તમારે તમારા કામ પર સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. તમે કોઈ અનુભવી વ્યક્તિને મળશો. જો તમે કોઈને કોઈ વચન આપ્યું છે તો તમારે તે પણ ખૂબ જ સમજી વિચારીને કરવું પડશે. જો તમને કોઈ મોટો ઓર્ડર મળશે તો તમારી ખુશીની કોઈ સીમા રહેશે નહીં. જો તમે કામના સંબંધમાં કોઈ સહકર્મી પાસેથી મદદ માંગશો તો તમને તે સરળતાથી મળી જશે. તમે નવી મિલકત ખરીદવાની યોજના બનાવી શકો છો. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે જવાબદારીપૂર્વક કામ કરવાનો રહેશે. તમારે આળસ છોડીને આગળ વધવું પડશે. કેટલાક નવા સંપર્કોથી તમને ફાયદો થશે. ઘરમાં કોઈ શુભ કાર્યક્રમનું આયોજન થશે તો વાતાવરણ ખુશનુમા રહેશે. તમારે બિનજરૂરી ખર્ચાઓ પર નિયંત્રણ રાખવું પડશે.
તમારી આર્થિક સ્થિતિ પહેલાં કરતાં સારી રહેશે. તમારો આત્મવિશ્વાસ મજબૂત થશે. તમે કોઈ નવું કામ શરૂ કરવાની યોજના બનાવી શકો છો. આવનારી દસમી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે સખત મહેનત કરવાનો રહેશે. તમારે તમારા ઉદ્દેશ્યને પૂર્ણ કરવાનો પ્રયાસ કરવો પડશે. જો તમે તમારા કામમાં કોઈ ભૂલ કરો છો તો તમારે તેના માટે તરત જ તમારા બોસની માફી માંગવી જોઈએ. પ્રેમ અને સહકારની ભાવના તમારા મનમાં રહેશે. તમારા કોઈ સંબંધીની તબિયત બગડવાને કારણે તમારે સમસ્યાઓનો સામનો કરવો પડશે. પરિવારના સભ્યોની શાંતિમાં પણ ખલેલ પહોંચશે. તમારી આસપાસ રહેતા લોકો શું કહે છે તેના પર તમારે સંપૂર્ણ ધ્યાન આપવું પડશે. આવનારી અગિયારમી રાશિ છે કુંભ રાશિ. રાજનીતિમાં કામ કરતા લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. પૈસા સંબંધિત તમારી યોજનાઓ ફળશે, પરંતુ કોઈ અજાણ્યા વ્યક્તિની સલાહનો શિકાર ન થાવો. પરિવારના કોઈ સદસ્યના લગ્ન પ્રસ્તાવ મંજૂર થશે તો વાતાવરણ ખુશનુમા રહેશે. જો પરિવારના સભ્યો વચ્ચે કોઈ અણબનાવ ચાલી રહ્યો હતો તો તે પણ ઉકેલાઈ જશે. તમારે તમારા બાળકની ગતિવિધિઓ પર ઝીણવટભરી નજર રાખવી પડશે, નહીં તો તે ખોટા માર્ગ અપનાવી શકે છે. આવનારી બારમી રાશિ છે મીન રાશિ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેવાનો છે. તમને તમારા કામને લગતા કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. તમે તમારા કેટલાક વિરોધીઓને હરાવવામાં પણ સફળ રહેશો. તમારા કામની ગતિ ઝડપી રહેશે, જેને જોઈને તમારા સાથીદારો પણ ખુશ થશે. તમારે તમારા સ્વાસ્થ્યને લઈને કોઈપણ પ્રકારની બેદરકારીથી બચવું પડશે. તમારી વાણીની નમ્રતા તમને સન્માન અપાવશે. તમારા માટે પ્રગતિના નવા રસ્તા ખુલશે. ધન સંબંધિત કોઈ સારા સમાચાર સાંભળવા મળશે.